જયવીરભાઈ કે જેઓ જેમ મૂળ કચ્છના વેગડિયા ગામના વતની છે. તેમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ ગામમાં પૂર્ણ ગામમાં કર્યું અને ત્યારબાદ નવોદય વિદ્યાલયમાં તેમણે પોતાનું સ્કૂલિંગ પૂરું કર્યું. તે પછી તેઓ મેકેનિકલ એન્જિનિયરિંગ એસવી એનઆઈટી સુરતથી પૂર્ણ કરી તેઓ પ્રાઇવેટ નોકરી પણ તેમણે દસ મહિના કરી અને સાથે સાથે જીપીએસસીની તૈયારી પણ એમણે શરૂ કરી. સૌથી મહત્વની અને અગત્યની વાત એ છે કે એમણે પ્રથમ પ્રયાસે સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે જીપીએસસી ક્લિયર કરી. ત્યારબાદ તેઓ વડોદરામાં ત્યારબાદ તેઓ ડેપ્યુટી કલેક્ટર તરીકે વડોદરામાં એમણે કાર્યભાર સંભાળ્યો અને સાથે સાથે યુપીએસસી ક્લિયર કરી અને આઈપીએસ બન્યા. હાલ તેઓ એએસપી ની પોઝિશન પર અમરેલીમાં કાર્યરત છે. હું વધારે સમય ન લેતા હું એસપી સાહેબને વિનંતી કરીશ.
આજે હું એક અધિકારી તરીકે નહીં પણ એક આપના જ સમાજના એક યુવક તરીકે આપને સૌની સમક્ષ આવ્યો છું. આપણે આપણે સૌ જાણીએ છીએ કે આપણા ગુજરાતમાં છે તે સિવિલ સર્વિસનું કલ્ચર ખૂબ જ ઓછું છે, અને હું પણ જ્યારે તૈયારી કરતો હતો ત્યારે જે આપણે સિવિલ સર્વિસનું કલ્ચર છે ખૂબ ઓછું છે. હું પણ જ્યારે તૈયારી કરતો હતો ત્યારે બહુ ઓછા લોકો હતા કે જે યુપીએસસીની તૈયારી કરતા હોય. પણ ધીમે ધીમે હવે આપણે જેમ જોઈ રહ્યા છીએ કે યંગસ્ટર યંગસ્ટર લોકો સિવિલ સર્વિસમાં આવી રહ્યા છે, ત્યારે આજે આપણી સમક્ષ થોડાક પડકારો પણ છે અને થોડીક ઓપોર્ચ્યુનિટી પણ છે. સૌપ્રથમ તો હું સિવિલ સર્વિસની વાત કરું, જે આપ સૌ જાણો છો કે જ્યારે નાઇન્ટીન ફોર્ટી એઇટમાં નાઇન્ટીન ફોર્ટી સેવનમાં જ્યારે દેશ આઝાદ થયું ત્યારે ઘણા લોકો એવા પક્ષમાં હતા કે જે આપણી જે સિવિલ સર્વિસીસ છે, આઈએએસ અને આઈપીએસ, એ અંગ્રેજો લાવ્યા હતા ભારતને રાજ કરવા માટે, અને એ ગુલામીનું એક ચિહ્ન તરીકે જોવામાં આવતી હતી. અને જે આ આઈએએસ અને આઈપીએસ હતા, આજથી જ્યારે અંગ્રેજોનો સમય હતો ત્યારે એ પોઝિશન ઉપર બ્રિટિશર્સ લોકોનું અપોઇન્ટમેન્ટ થતું હતું, અને એક બહુ મોટું એવું પોલિટિકલ વર્ગ એવું હતું કે જેમને એવું એવું માનવું હતું કે આપણે આ જે સિસ્ટમ છે એને અબોલિશ કરી દેવું જોઈએ. પણ એ ટાઈમે નાઇન્ટીન ફોર્ટી એઇટમાં સરદાર વલ્લભભાઈ પટેલ હતા, એમનું બહુ ફર્મ માનવું હતું કે જો ભારતની એકતા અને અખંડિતતાને કાયમ રાખવી હશે તો આપણાને જે આ સિવિલ સર્વિસ છે એના માટે એક આયરન ફ્રેમ છે. અને સરદાર વલ્લભભાઈ પટેલ જ એક એવા નેતા હતા કે જે સિવિલ સર્વિસને કન્ટિન્યુ રાખવાના ફેવરમાં હતા, અને એમનું માનવું હતું કે જો દેશની એકતા જાળવવી હશે તો આ સિવિલ સર્વિસ જ કામ આવશે. Seventy five years down the line જ્યારે આપણે આપણા દેશનું એનાલિસિસ કરીએ, આપણી ગ્રોથનું એનાલિસિસ કરીએ, અને જ્યારે આપણે એવું વિઝન વિચારતા હોઈએ કે ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં જો આપણે એક ડેવલપ્ડ નેશન થવું છે, તો આપણને ત્યારે એવું રિયલાઇઝ થાય છે કે આ જે સર્વિસો છે એમણે દેશને કેટલું આપ્યું છે, દેશની જે યુનિટી છે એને એકત્રિત રાખવા માટે. એટલે આપણા જે પણ યુવાનો છે આજનો જે વિષય જેમ લખેલું છે કે આપણા એજ્યુકેશનમાં શું પોસિબિલિટીઝ છે અને શું ચેલેન્જીસ છે, તો જે પોસિબિલિટીઝ છે એ અપાર છે, કોઈ લિમિટેડ નથી. આપણા જો દેશને આટલું આગળ લઈ જવું હોય તેના માટે જે અનલિમિટેડ ઓપોર્ચ્યુનિટીઝ છે એનામાંથી જ એક આ છે. ઘણા લોકો આપણે જ્યારે તૈયારી કરતા હોઈએ ને પહેલાં આપણને થોડુંક આમ મનમાં હિચકિચાટ હોતું હશે કે આપણે આટલી મોટી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ, બસ આપણે શું આને ક્લિયર કરી શકશું કે નહીં? તો આ એક છે બહુ સામાન્ય પ્રશ્ન છે. હું પણ જ્યારે કોલેજીસમાં હતો, ભણતો હતો, ત્યારે મને પણ એવું લાગતું કે આપણાથી યુપીએસસી ક્લિયર ન થાય, કે જે લોકો યુપી બિહારથી હોય, જે લોકો દિવસમાં સોળ કલાક વાંચી શકે, પંદર કલાક વાંચી શકે, એમના માટે છે, આ આપણા માટે નથી. બટ રિયાલિટીમાં એવું નથી. જો આપણે પણ ખંતપૂર્વક જો મહેનત કરીએ, સાચા ગાઈડન્સમાં, સાચા ડાયરેક્શનમાં અને આપણા ધ્યેયથી ભટક્યા વગરના, તો જરૂરથી આપણે આ જે સિવિલ સર્વિસ છે એની એક્ઝામ ક્લિયર કરી શકીએ છીએ. પણ સૌથી વધુ હું એમ કહું છું કે જે પણ યુવાનો જે સિવિલ સર્વિસની તૈયારી કરવા માંગતા હોય એમના માટે જરૂરી એ નથી કે તમે તમે એવું ઇમેજિન કરો કે હું આટલો એક મોટો ઓફિસર બની જઈશ કે નહીં. જરૂરત એવી છે કે તમે એવું વિચારો કે હું જ્યાં પણ પહોંચું અથવા હું જે પણ એક્ઝામ ક્લિયર કરું, હું એક સારો અધિકારી બનું અથવા હું એક સારો માણસ બનું. એક સારો માણસ બનવો, એક સારો ભારતીય સિટીઝન બનવો એ હું માનું છું કે આજના સમયમાં બહુ વધારે જરૂરિયાત છે. ફોર એક્ઝામ્પલ, હું જ્યારે પણ મારી એક્ઝામ દિલ્હીમાં જ્યારે હું પ્રિપેરેશન કરતો હતો, હું જ્યારે પણ જતો ત્યારે મારા ગામમાં માતાજીનું મંદિર છે, જેવું અહીંયા એક સરસ મંદિર છે, ત્યારે હું દર વખતે માતાજીની એવી જ પ્રાર્થના કરતો અને મને એવો વિશ્વાસ હતો કે હું કોઈ પણ એક રેન્ક ઉપર પાસ જરૂર થઈ જઈશ, પણ હું જે પણ અધિકારી બનું એક સારો અધિકારી બની શકું એવી શક્તિ માતાજી આપણાને આપે. એટલે તમે જો એવું ધ્યેય રાખશો કે એક આપણે સારા અધિકારી બનીએ. આપણે સૌ જાણીએ છીએ કે આપણા કોમન બેકગ્રાઉન્ડ હોય, હું પણ એક એવા બેકગ્રાઉન્ડમાંથી આવું છું, કદાચ હું કોઈ પણ ક્લાસ થ્રી, ક્લાસ ફોર ગમે ઓફિસર ગવર્મેન્ટમાં સિલેક્ટ થઈ જાય તો મારી ફેમિલીએ બહુ સેલિબ્રેટ કરી હોત. હું મારી જાતને બહુ ભાગ્યવાન માનું છું કે હું U P S C civil service exam clear કરી શક્યો. પણ ધ્યેય આપણો એક જ હોવો જોઈએ, આપણે જે સર્વિસમાં હોઈએ, આપણે જે કામ કરતા હોઈએ, આપણે એક સારા વ્યક્તિ બનીએ. આપણે આપણા છોકરાઓને એવું જરૂર શીખવાડીએ કે જીવનમાં આપણે સફળ બનીએ, પણ એની સાથે સાથે આ એક શીખ એમને હંમેશા આપીએ કે સફળતાની જોડે જોડે એક સારા વ્યક્તિ બનીએ. જેટલા પણ જો તમે બહારના કન્ટ્રીઝ જોશો તો ત્યાં એક કન્સેપ્ટ હોય છે ડિગ્નિટી ઓફ લેબર. આપણા ઇન્ડિયામાં કન્સેપ્ટ થોડો ઓછો પ્રચલિત છે. જે ડિગ્નિટી ઓફ લેબર બેઝિકલી એવું કહે છે કે તમે જે પણ કામ કરતા હો, જો તમે ખેતી કરતા હો તો તમે ખેતી સારી રીતે કરો, તમે બિઝનેસ કરતા હો તો તમે બિઝનેસ સારી રીતે કરો, તો તમે મજૂરી કરતા હો તો એ સારી રીતે કરો, અને જો તમે સિવિલ સર્વિસ કે કોઈ ગવર્મેન્ટ જોબ કરતા હો તો એ સારી રીતે કરો. એ નથી કે તમે કયા પોઝિશન ઉપર છો, ફરક એનાથી પડે છે કે તમે શું એક સાચા અને સારા માણસ છો કે નહીં, તમે જે લોકો તમને હેલ્પ કરી શકો છો એમને તમે હેલ્પ કરો છો કે નહીં.
જે આજના યુવાનો છે, હું એમને આ જ સલાહ આપું છું કે તમે એક સારા વ્યક્તિ બનવાનું વિચારો. તો તમે એવું મનમાં એવું લઈને ચાલશો, મારે એક સારા વ્યક્તિ બનવું છે, મારે લોકોને મદદ કરવી છે, તો પોતાની રીતે ક્યાંક ને ક્યાંક આખું જે સમાજ છે અથવા તમે કહી શકો કે જે યુનિવર્સ છે એ પણ તમારી ક્યાંક ને ક્યાંક મદદ કરશે અને એ તમને એક સારી જગ્યા ઉપર લઈ જઈ શકશે કે જ્યાંથી તમે એ પોઝિશન ઉપર પહોંચી શકો કે તમે વધુ લોકોને હેલ્પ કરી શકો. જો હું મારી બીજું એક જે મારી શિખામણ છે એ છે કે તમે કોઈ પણ ફિલ્ડમાં જો અગ્રેસર થવા માંગતા હો તો નિષ્ફળતાઓ જીવનમાં જરૂર મળે. મેં જ્યારે દિલ્હીમાં જઈને યુપીએસસીની તૈયારી ચાલુ કરી તો મારું જ્યારે ફર્સ્ટ અટેમ્પ્ટ હતું ત્યારે હું પ્રિલિમિનરી એક્ઝામમાં જ ફેલ થયેલો. જે ફર્સ્ટ એક્ઝામ હોય એમાં જ હું ફેલ થયેલો અને એ વખતે મેં બહુ વાંચ્યું હતું. હું દિવસમાં આખો દિવસ વાંચતો, વાંચ્યા સિવાય કંઈ ન કરતો અને મને અંદરથી એવું જરૂર હતું કે હું સો ટકા ક્વોલિફાઈ થઈ જઈશ, પણ હું છતાં પણ ફર્સ્ટ એક્ઝામમાં જ ફેલ થઈ ગયો. પણ ત્યારે ગીવઅપ કરવાની જગ્યાએ મેં યુપીએસસી હતું એની જગ્યાએ મેં જીપીએસસીની મહેનત સ્ટાર્ટ કરી, તો લકીલી હું જીપીએસસીમાં પાસ થઈ ગયો. એ પાસ થઈ ગયો પછી મેં ફરી યુપીએસસીનો અટેમ્પ્ટ આપ્યો, સેકન્ડ અટેમ્પ્ટમાં હું યુપીએસસીમાં પણ પાસ થઈ ગયો. તો આપણે તમે સ્ટાર્ટઅપ શરૂ કરતા હો, કોઈ બિઝનેસ શરૂ કરતા હો, તમે ગમે એ કરતા હો, જીવનમાં નિષ્ફળતાઓ જરૂર આવે છે, બટ એ ડિપેન્ડ એ કરે છે કે એના પછી આપણે શું કરતા હોઈએ છીએ. એના પછી તો આપણે મહેનત કરીએ તો આપણે જરૂરથી એના સામે આગળ વધી શકીએ છીએ. બીજું એ છે કે આજનો યુગ છે એકદમ ટેકનોલોજીનો યુગ છે, દરેક ફિલ્ડમાં અલગ અલગ ટેકનોલોજીઓ આવી રહી છે. તો આ ટાઈમે બહુ ઇઝીલી પોસિબલ છે કે આપણે થોડુંક ડિવિએટ થઈ જવાય એક કે બીજા ફિલ્ડમાં. હું જ્યારે સિવિલ સર્વિસની તૈયારી કરતો હતો તો બે અઢી વર્ષ માટે હું ઘણા બધા સોશિયલ મીડિયા કે છે કે એમનાથી મેં બે અઢી વર્ષ સુધી નથી વાપર્યા. ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, વોટ્સઅપ હોય, એવું. અને એવું નથી કે હું એવું સજેસ્ટ કરું છું કે તમે ન વાપરો, તમારે વાપરવા હોય તો તમે વાપરી શકો છો, પણ તમે એવું વિચારો છો કે મારે કંઈક બહુ મોટું લાઈફમાં અચીવ કરવું છે, તો ઘણા બધા ડિસ્ટ્રેક્શન હોય કે જેનાથી આપણે દૂર રહેવું પડે, તો પછી એ રહેવું જ પડે. આપણે એનામાં ટાઈમ વેસ્ટ કરવાનું અફોર્ડ ન કરી શકીએ. કદાચ જો મેં એનાથી દૂર ન રહ્યો હોત તો મે બી હું ચાર પાંચ વર્ષ રહીને સિલેક્ટ થઈ જાત. જો મેં ન કર્યું તો હું બે અઢી વર્ષમાં થઈ ગયો. તો એ ડેલીની એક જે પોસ્ટ છે એ તમારી ઉપર બહુ વધારે ઇમ્પોઝ થતી હોય છે. એટલા માટે જો આવા ડિસ્ટ્રેક્શન કોઈ પણ હોય લાઈફમાં, એનાથી આપણે દૂર રહેવું જોઈએ, ખંતપૂર્વક મહેનત કરવી જોઈએ. આપણા જે વડીલો છે હું એમને પણ શીખવાડું છું, જે હું તૈયારી કરતો હતો ત્યારે ને આજે સર્વિસમાં છું ત્યારે પણ. અને ખબર નહીં આપણા સમાજની થોડીક આજકાલ આખા ઇન્ડિયાની એવી થોડીક ઓલું પડશે કે સફળ થવું, મેં જેમ પહેલા કીધું ને, સારા વ્યક્તિ થવું નહીં, સફળ થવું. આપણે આજે જોતા હશે કે આપણા સમાજમાં કોઈ કરપ્ટ ઓફિસર હોય અને જો સમાજને પાંચ લાખ રૂપિયા આપે તો આપણે એમને પણ સ્ટેજ પર બેસાડીએ છીએ અને આપણે એમનું સન્માન કરતા હોઈએ છીએ. કોઈ ઓનેસ્ટ ઓફિસર હોય, ભલે ગમે એ રેન્ક પર હોય, પણ જો એ સમાજને કદાચ રૂપિયા નહીં આપી શકે તો આપણે એમને એટલા સારા ટ્રીટ નથી કરતા.
એનો મતલબ એમ થાય છે કે આપણે એઝ અ સમાજ પ્રમોટ કરીએ છીએ લોકોને કે તમે કરપ્શન કરો, તમે ખોટું કરો. તો આ આપણામાંથી પણ એક હોવું જોઈએ કે આપણે કોને રોલ મોડેલ બનાવવા. આપણે એવા લોકોને રોલ મોડેલ બનાવીએ કે જે આપણે જો ભારતને બે હજાર સુડતાલીસ સુધી જો ડેવલપ થવું હોય તો આપણે એવું ન વિચારી શકીએ કે આ આપણી કાસ્ટ પૂરતું જ સીમિત છે. આપણે એવું ન વિચારી શકીએ કે આ અમારા ગામ પૂરતું જ સીમિત છે, અમારા તાલુકા પૂરતું જ સીમિત છે, કે આ ગુજરાત પૂરતું જ સીમિત છે. આપણે એનાથી ઉપર ઉઠીને, જ્ઞાતિ, ધર્મ એ બધાથી ઉપર ઉઠીને આપણે રાષ્ટ્ર નિર્માણ વિશે વિચારવું જોઈએ, આપણે આપણા દેશ વિશે વિચારવું જોઈએ. અને અલ્ટિમેટલી આપણે એક જે સ્વામી વિવેકાનંદ આજથી સો વર્ષ પહેલા કહેવાય તે એક આપણે ગ્લોબલ સિટીઝન બનવું જોઈએ કે આખા વિશ્વનું કલ્યાણ થાય, આપણે એવું વિચારવું જોઈએ. પણ એ આખા વિશ્વનું કલ્યાણની શરૂઆત ક્યાંથી થાય? તો એ શરૂઆત આપણાથી જ થાય છે. આપણા દરેકમાં એ કેપેબિલિટી છે કે આપણે દુનિયામાં ઘણું બધું સારું કરી શકીએ છીએ. Not necessary કે તમે સિવિલ સર્વિસમાંથી જ હોવો તો જ, તમે નેતા હોવો તો જ, તમે જે ફિલ્ડમાં તો જ્યાંથી તો તમે અમેરિકાના એક બહુ ફેમસ પ્રેસિડેન્ટ હતા અને એ કોલ્ડ વોર હતો ત્યારે પ્રેસિડેન્ટ થયેલા અને ત્યારે એમના અમેરિકામાં પણ ઘણા બધા ઇશ્યુઝ ચાલી રહ્યા હતા. ત્યારે એમણે એવું કીધેલું કે તમે એ ન પૂછો કે દેશ તમને શું આપી શકે છે. Do not ask what country shall give you, ask what you can give your country. તમે દેશને શું આપી શકો છો? તો તમે બસ એક ખાલી એક સારા નાગરિક બનો, દેશને એનાથી વધારે કોઈ અપેક્ષા નથી. તમે એક સારા નાગરિકનું શું કામ છે કે ભાઈ જે પોતાનું કોઈ ક્રિમિનલ એક્ટિવિટી કહેવામાં નથી, પોતાનું સારું બિઝનેસ ચલાવે છે, પોતાનું કામ કરે છે, નાત જાત ધર્મના એવા કોઈ ભેદ નથી રાખતા, તમે ટાઈમ ટુ ટાઈમ તમારા ટેક્સીસ પે કરો છો. તમે ખાલી તમે ખાલી એટલું કરો કે તમે દેશમાં ગંદકી ન ફેલાવો. આપણા આ એક બહુ ફેક્ટ વસ્તુ છે. તમે ભારતમાં ગમે એ તમે જાઓ, કોઈ તીર્થ સ્થળે જાઓ કે કોઈ મોટા સિટીમાં જાઓ કે ઇવન આપણે અહીંયાથી થોડાક બહાર જઈએ તો આપણા દરેક જગ્યાએ કચરો જોવા મળશે જ. એવું તો નથી કે આ કચરો બહારથી બીજા કોઈ કન્ટ્રીના લોકો આવીને ફેંકી જાય છે. આપણા જ ક્યાંક ને ક્યાંક લોકો છે કે આપણે જે સિમ્પલ એટિકેટ ફોલો નથી કરતા. તો આપણે એક સારા નાગરિક બનીએ કે જે ખાલી કચરો ન ફેલાવે તો પણ દેશ માટે બહુ ઇનફ છે. દેશને આપણે બીજું કંઈ ભલે એ ટાઈમ ગયો કે જ્યારે આપણે દેશ માટે શહીદ થવાની જરૂર હતી, જેમ આપણે પ્રાઇમ મિનિસ્ટરે કીધું, હવે આપણા પાસે એવું નથી કે આપણે દેશ માટે શહીદ થવું પડે, પણ હવે આપણે આપણી જે લાઈફ છે એ સારા કર્મોથી આપણા દેશને આપીએ તો આપણે દેશ માટે બહુ સારું કરી શકીશું. કોઈ પણ પ્રકારે ડિવાઇસિવ જે ભાવનાઓ હોય, આપણા જે અંદરો અંદર મનમુટાવ હોય એનાથી બહાર ઉઠીએ અને આપણે સારું કામ કરીએ તો આપણે એક ગ્લોબલ સિટીઝન બનીએ ને સૌ માટે બહુ સારું કામ કરી શકશું. લાસ્ટમાં જો હું ખાલી યુવાનો માટે એક એટલું જ કહેવા માંગીશ કે તમે સપનાઓ છે એ આકાશમાં ઉડવાના જવું, પણ એક પગ છે એ ધરતી પર પણ રાખવો છે. આપણા ગુજરાતી જે યુવાનો છે એ જનરલી બધા એવું હોય છે કે તમે ગમે લેવલ પર પહોંચી જાઓ, પોતાનું જે ગામડું છે, પોતાની જે સંસ્કૃતિ છે, પોતાની જે સભ્યતા છે, એના સાથે જોડાયેલા રહો. તો તમે એના સાથે જોડાયેલા રહેશો અને લાઈફમાં પણ આગળ વધશો તો તમે પ્રોફેશનલ લાઈફમાં પણ ખૂબ સારું કરી શકશો અને પર્સનલ લાઈફમાં પણ ખૂબ સારું કરી શકો. તો મારી આજે જે યુવાનો છે એમને આ વિનંતી છે કે તમે ખૂબ મહેનત કરો, એક સારા નાગરિક બનો, દેશ માટે, સમાજ માટે, તમારા ફેમિલી માટે, તમારા પેરેન્ટ્સ માટે બહુ સારું નામ કરો તમારું અને ખૂબ મહેનત કરી અને મેક ધેમ પ્રાઉડ દરેક માટે. ધન્યવાદ.